શહેરના જૂને માણેકવાડી વિસ્તારમાં ત્રણ દિવસ પહેલા મકાન બાબતને લઈને એક મહિલા તેમજ બે યુવાનો ઉપર જીવલેણ હુમલો કરનાર પિતા પુત્ર સહિત ત્રણને ઝડપી લીધા હતા. BHAVNAGAR શહેરના જૂની માણેકવાડીમાં મકાન રિનોવેશન બાબતને લઈને મારામારી સર્જાઈ હતી, જેમાં એક મહિલા સહિત બેને ઈજા પહોંચી હતી, જેને લઈને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, ઇબ્રાહીમભાઈ ચાંદભાઈ મોગલ અને તોફિકભાઈ ચાંદભાઈ મોગલ સહિત પિતા પુત્ર સહિત ત્રણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પછી જ લો, હાલો, બે લઈ લો.